હેલો ગાઈઝ, તો કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે રથયાત્રાનો દિવસ છે. હું દીદીના ઘરે આવી છું ને આ બધા નાસ્તો કરે છે અને હું બેઠી છું. અને હવે જાસુ અમે રથયાત્રા જોવા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આમાં થોડુંક કાઢી લ્યો.
હા, પાછું લે બોલો જો.
એને બહુ ગમે એવું આવું. પછી પોતાના પોતાના
ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ. રસ્તા બધા બ્લોક છે એટલે અમે દુકાને આવ્યા ને
તમારું ગામમાં જાવ.
અમે તો રથયાત્રા જોવા લાવી જીતુને તો શું કરશો ઘરે? હેન્ડો એમ હેન્ડો એને કાંઈક કામ છે.
તમે કેજો હો, સાયકલ ચોકલેટ ઘા કરે એમ કેજો. ક્યાં
ફાઇનલી ગાઈઝ, હું અહીંયા બધા રથયાત્રા જો ઉપર આવી.
હા.
તો તમે જો, હા પ્રતિક, એમ ન હોય.
એ બ્લોગ બનાવે છે ડોબા, ખબર તો પડે ને કાંઈ. ગૌરવ જોશીના બ્લોગ જોઈ એમાં છે. મને તો બ્લોગમાં લ્યો. કાલે યુટ્યુબ માં જોઈ લેજો. હવે કાલે યુટ્યુબ માં જોઈ લેજે વિડીયો.
વ્લોગમાં આવી ગયા. સોરી, ઓકે ફાઇન, બરોબર છે ને બધું?
એ
એ આવી કાવ્યા.
એલા ભાઈ નથી ખાવી હવે.
અહીંયા કેટલી હલવાણી છો?
કેટલી આવી છે બોલ. કોણ કોણ?
આયા ખોટી આ બોકલામાં બધી જાય છે. હું કિરણભાઈ હવે હું કિરણભાઈ કરો છો હવે?
ઓ એક આ જ સરસ છે જો.
મિલિટરી ટેન્ક ક્યાં?
ઝોલામાં વાંદરો. ચોલા
ઓ ભાઈ,
ક્યાં ના આવે?
ઓ ભાઈ, આ જોઈ જોઈ આ દાળે આમ આ દાળે.
આ છેલ્લો ખટેરો હતો. અમે બધા આખી રથયાત્રા જોઈ. ફાઇનલી ગાઈઝ હવે રથ રથયાત્રાનો રથ આવશે. બધા
કોણ છે?
ખટેરા તો પૂરા થઈ ગયા. અહીંયા ફઈ ને અહીંયા ભાઈઓ ને બધા ઊભા છે અને અમે ટેબલે ઊભા છે. અને ફાઇનલી રથયાત્રા પૂરી થઈ ગઈ છે અને હવે રથ ખાલી આવશે એની રાહ છે.
રથ બહુ વાર લાગી.
રથને બહુ વાર લાગશે. હા
સિરિયસલી યાર, બહુ વાર.
ઓય હેન્ડો હેન્ડો તો પણ કેટલી રાહ જોવી રથની?
જો તમે આવો છો.
આ દેખાણા અમને એને
આ તાર જીજુ સામે આવે.
પેક પુક થઈ ગયું બધું. ચલો. હા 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 હેન્ડો એ અસફે હેન્ડો. ફાઇનલી રથયાત્રા પૂરી કરીને સામાન બધો અંદર મૂકી દીધો, બેઠા તા ઈ. તો ગાઈઝ અમે રથની રાહ નથી જોતા, હવે છે ને અમે બધા મહેમાનને લઈને ઘરે જાઉં છું. તો બાય દીદી. દીદી. બાય.